નમસ્કાર મિત્રો, આપણે બે હજાર તેરનો એક્ટ પૂરો કર્યો. હવે ચાલુ કરીએ બે હજાર ચૌદના રૂલ્સ. રૂલ્સ બે હજાર ચૌદ પ્રમાણે ફાયર સેફ્ટી ઓડિટ કેટલી વાર કરવું જરૂરી છે? એ એક વર્ષ, બી બે વર્ષ, સી ત્રણ વર્ષ, ડી પાંચ વર્ષ. હાઈ રાઇઝ બિલ્ડિંગ માટે મિનિમમ હાઇટ લિમિટ શું છે? એ બાર મીટર, બી પંદર મીટર, સી અઢાર મીટર, ડી ચોવીસ મીટર. નિયમ બે હજાર ચૌદ મુજબ ફાયર એક્ઝિટ ડોર ન્યૂનતમ પહોળાઈ કેટલી હોવી જોઈએ? એ ઝીરો પોઈન્ટ આઠ મીટર, બી એક મીટર, સી એક પોઈન્ટ બે મીટર, ડી એક પોઈન્ટ પાંચ મીટર. ફાયર સેફ્ટી પ્લાન કોણ બનાવે છે? એ મકાન માલિક, બી સક્ષમ fire consultant, C fireman, D municipal engineer. Fire hydrant system હંમેશા કેટલા બાર દબાણે કામ કરે? એ બે બાર, બી ત્રણ બાર, સી પાંચ બાર, ડી સાત બાર. ઇમારતો માટે ફાયર લિફ્ટ જરૂરી હોય તે ઊંચાઈ મર્યાદા શું? એ બાર મીટરથી વધુ, બી પંદર મીટરથી વધુ, સી અઢાર મીટરથી વધુ, ડી ચોવીસ મીટરથી વધુ. એસેમ્બલી બિલ્ડિંગનો કબજેદાર લોડ પ્રતિ ચોરસ મીટર? એ ઝીરો પોઈન્ટ પાંચ, બી એક, સી એક પોઈન્ટ પાંચ, ડી બે. ફાયર એલાર્મ પેનલ કઈ જગ્યાએ લગાડવું જોઈએ? A terrace, B pump room, C સુરક્ષા નજીક મુખ્ય પ્રવેશદ્વાર, ડી ભોંયરું. ફાયર પંપ રૂમનું સ્થાન? A basement, B ground level, C terrace, D parking. Hose reel લંબાઈ? એ વીસ મીટર, બી પચીસ મીટર, સી ત્રીસ મીટર, ડી પાંત્રીસ metre. Emergency lighting backup? A પંદર મિનિટ, બી ત્રીસ મિનિટ, સી સાઠ મિનિટ, ડી નેવું મિનિટ. આગથી બચવા માટે દાદરાનો ઢાળ? એ ચાલીસ ડિગ્રી, બી પિસ્તાળીસ ડિગ્રી, સી સાઠ ડિગ્રી, ડી ત્રીસ ડિગ્રી.
Fire drill frequency: A માસિક, બી ત્રિમાસિક, સી વાર્ષિક, ડી છ મહિના. ફાયર પંપ ક્ષમતા ઉચ્ચ ઇમારત માટે: એ ચારસો પચાસ એલપીએમ, બી નવસો એલપીએમ, સી સોળસો વીસ એલપીએમ, ડી બાવીસો L P M. Hydrant landing valve pressure: A બે પોઈન્ટ આઠ બાર, બી ત્રણ પોઈન્ટ પાંચ બાર, સી ચાર બાર, ડી પાંચ બાર. ફાયર કંટ્રોલ રૂમમાં શું જરૂરી છે? A C C T V, B fire alarm, C P A system, D ઉપરના બધા. હાઈ રાઇઝ બિલ્ડિંગ કેટલા મીટરથી શરૂ થાય છે? એ પંદર મીટર, બી અઢાર મીટર, સી વીસ મીટર, ડી બાવીસ મીટર. સ્મોક ડિટેક્ટર કયા લગાડવા? A kitchen, B washroom, C ceiling, D floor. Fireman switch ક્યાં ઇન્સ્ટોલ થાય છે? A basement, B security gate, C lobby પાસે, ડી પાર્કિંગ. જોકી પંપનું મુખ્ય કાર્ય: એ હાઈ પ્રેશર ક્રિએટ કરવું, બી પ્રેશર મેન્ટેન કરવું, સી વોટર સપ્લાય બંધ કરવું, ડી સ્પ્રિંકલર ચાલુ રાખવા. Next video part.